જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો કાલે જે કપાસ ચોપવાનું હતું, ગાળા પૂરવાના હતા, એ વાડી બીજી હતી અને આ જે અમે નીંદવા આવ્યા ને એ વાડી બીજી છે. આ વાડી મિત્રો ગામ પડખે વાડી છે, ગામમાં. એટલે આજે કપાસ પાવા આવેલા તે દીના આવ્યા ને ડાયરેક્ટ નીંદવા આવ્યા મિત્રો. નાનો કપાસ હતો, લગભગ બે પોણી પાયા અને વરસાદ થઈ ગયો એમાં. તો આવડો આવડો કપાસ થઈ ગયો છે મિત્રો આ. એટલે આમાં બહુ ગાળા પૂર્યા, લગભગ એક પેકેટ ગાળા પૂરવામાં ગયું અને છાણવામાં ત્રણ, એટલે ચાર પેકેટ થઈ ગયા, એટલે વીંગે પેકેટ જ્યું.
વરસાદ પડ્યો એટલે ડબલ
વરસાદ પડ્યો ને એટલે ડબાઈ ગયો, એટલે બરાબર ઉગ્યો જ નહીં.
વરસાદ પડ્યો એટલે
તો મિત્રો નીંદવાનું અજીબ લાગે તમને, અજીબ ગરીબ લાગે આ નીંદવાનું. હું લા નીંદવું? અરે આ સૌરાષ્ટ્રમાં નીંદવાની સિસ્ટમ અલગ, આ આ દેશની, આ સૌરાષ્ટ્રની અંદર
આવી રીતે નીંદવાનું સોરિયા.
આપણે આને કોદાળી કહે. શું કહે?
પોતાના સોરિયા.
કોદાળી. અને કોદાળી કહે અને આ બાજુ સોરિયા કહે. તો મિત્રો આપણે નીંદવાનું છે આ સોરિયા. તો ખડ ઓછું છે અને ઝીણું છે, એટલે ત્યાં સુધી આપણે આંટો મારી લઈએ, કારણ કે પછી વરસાદ થાય ને મિત્રો એટલે નીંદાય નહીં આવવાનું, બરાબર ને? એવું છે.
વરસાદ પડે એટલે નીંદાય નહીં, પછી બે વાળી નીંદવાનું થઈ જાય ને, વાડી થઈ જાય ને ખોખામાં થઈ જાય.
અને બધી વાડીએ નીંદવાનું થઈ જાય, ખોખામાં થઈ જાય.
આપણે ભૂંજ્યા કહીએ ને એમ
મગફળી નીંદવાની થાય, મગફળી તો
વરસાદ ના આવે ને ત્યાં સુધી નીંદા જાય ને તો સારું.
હા,
ગાડી લેવાની જોઈએ ને,
પૈસા બધા દાળિયા
બધા દાડે લઈને વહી જાય.
દાળિયા લઈને જાય પૈસા, એવું થાય મિત્રો. એટલે આ થોડુંક નીંદવાનું છે, ચાર વીંગાનું તો હજી બીજી વાડીમાં નીંદવાનું આવશે, તો આપણે ત્યાં સુધી આમાં મય થારીએ, કારણ કે આમાં બપોર પહેલાં અમે લગભગ
સો સાહ નીંદી દીધા,
સો સાત આઠ, હજુ અગિયાર વાગે, એટલે બપોર પહેલાં લગભગ દસ ચાહ નીંદાઈ જાય, દસ ચાહ.
સો સાહ નીંદી દીધા.
હા, આટલેથી શેખ સામે
લીલું પડે.
થોડુંક લીલું પડે, હાંકવાનું છે પણ લીલું પડે. તો એવું છે મિત્રો. આપણે ધીમા ધીમા નીંદવાનું ચાલુ કરી નાખ્યું છે, હળવે હળવે, કારણ કે વરસાદ થઈ જાય ને પછી ખડમાં જ નહીં. અમારે બાજુ બધા હલવાઈ ગયા, વરસાદ થઈ ગયો એટલે.
એવું છે. લીલો કાળ છે અમારી બાજુ, લીલો કાળ એટલે લીલો દુષ્કાળ કહેવાય એને મિત્રો.
જો આપણે બાર હોરાયું ને ખેતર
અને ઓરાયા નહીં, અને અમારી બાજુ ખેતરની ઓરાયા, વાવણી નથી અને આ નીંદવાનું થઈ ગયું મિત્રો. આમાં કંઈ ઝાઝા નહીં, લગભગ કઈ તારીખે લે આપણે, કઈ તારીખે ઢેબરા કરેલા તે
ગુજરા કરેલા મને યાદ નહીં મને તાર
દાળિયા જેલા લગભગ આજે કેટલા દાડા થઈ ગયા?
બાર દાડા
બાર તેર દાડાનો કપાસ છે મિત્ર. આ આપણી
બાર દાડા દાડિયા જેલા થયા, બાર દાડા એટલે બાર તેર દાડા.
હા, એટલે તે બાર દાડા, એટલે બાર દાડામાં આપણે વહરાત નહીં હતો તે આપણી વખતે નહીં હતો ને, એટલે આપણે વાવેતર કરવાનું હતું. એમાં બધા ઉનાળાની ગરમી ખાધી, હવા ખાધી, અને હવે ડીજે મેં નાચ્યા, ડાન્સ કરવા રહ્યા ડીજે મેં, તો પાછળ રહી ગયા ચોમાસામાં વાવેતરમાં.
બીજે મેં એટલે આ
એવું છે મિત્રો આપણું કામ. એટલે વરસાદ વહેલો આવી ગયો, વરસાદ વહેલો નહીં આવ્યો, માપે જ આવ્યો, પણ આવી ગયો ખરો.
પડી ગયો વેલો. છઠ્ઠા મહિને લાવ્યો.
તો અહીંયા પણ વરસાદનું વાતાવરણ જેવું છે, પણ લગભગ નહીં આવે, છાંટા છાંટા આવીને વહી જાય, જતો રહે છાંટા છાંટા આવી. અને અહીં લગભગ વરસાદ આવેલો ઘણો સમય થઈ ગયો, મોટો વરસાદ હજી આવ્યો નહીં. અહીં મોટો વરસાદ આ બાજુ આવે ને તો આ બધું કપા બપા કઈ રહે નહીં.
એક વાર કપાસ ચોરી જાય ને એટલે પછી ખાતર નાખી દેવાનું ને, પછી કપાસ મોટો થઈ જાય, પછી તો આપણે નીંદવાનું નહીં આવે કપાસમાં.
હમ નીંદા જાય એટલે પછી
પછી પાવા ચડાવી દે ને
નીંદવાનું નહીં આવે. તો એમ મિત્રો એમ સોરિયાથી નીંદ લેવાનું, આ કોદાળુથી.
પછી ઘરે દિહાવો ખાવા જવાનું પડે ને.
પછી આ વહેલા વહેલા નીંદી નવરા થઈ જાય ને તો આપણે દિહાવો ખાવા આવાય
રક્ષાબંધન કરવા
રક્ષાબંધન કરવા. તો નીંદવાનું એમને એમ પડ્યું રહે તો સેટ ના મૂકે.
ના હમણાં તો દિવસ આવશે.
હા, હમણાં પછી અમાસથી દિવસ ચાલુ થઈ જાય, એટલે આવી છે એટલે આપણે વહેલા વહેલા નીંદી નાખીએ અને પછી સમય સંજોગોને જોઈને આ શું કહેવાય. બાકી આ વર્ષે કઈ દિવસો કે રક્ષાબંધન બરોબર થાય એવું લાગતું મને, કારણ કે હજુ આપણે વાવેતર નહીં થયું. આ સમયે લગભગ આપણે મકાઈ જોવા જઈએ ને તો ઢીચણ હમાણી થઈ જાય, ગૂંથણ ગૂંથણ કોઈને વધારે મોટી કેળ કેળ એવી થઈ જાય મૂકી. અને અત્યારના સમયમાં જુઓ હજી વાવેતર નહીં થયું આપણે. તો આવશે મિત્રો અમારા કપાસની લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો કેવો કપાસ છે.
કપાસ ખેતી કરવાનું.
મસ્ત છે કપા, ગાળા પૂરા પણ જોરદાર છે. એટલે આ સામે સુધી છે આપણે ફક્ત. આમાં મિત્રો આ ચાર વીંગાની વાડી છે, વધારે નહીં મળે. બીજી બધી વાડી ગામની બહાર છે.
ગામની બહાર નહીં કહેવાનું, ગામ.
ગામની બહાર એટલે કહેવાનો મતલબ ગામની સીમમાં જ, પણ અહીંથી કિનાલ બાજુ એમ, એટલે અહીંથી લગભગ ખાસું થઈ જાય એવું છે મિત્રો.
કિનાર બાજુ.
તો મળીએ આપણે બીજા આવા નેક્સ્ટ વિડીયોની અંદર, બરાબર? ત્યાં સુધી બધાને રામ રામ અને સીતારામ.